સૌરાષ્ટ્રથી અયોધ્યા જવા માટે વધુ એક ટ્રેનનો પ્રારંભ થયો છે. ભાવનગર રેલવે સ્ટેશન ખાતે આજે સવારે કેન્દ્રીય રેલ મંત્રી સહિત ત્રણ કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિમાં ભાવનગર અયોધ્યા ટ્રેનનો શુભારંભ થયો. ભાવનગરથી અયોધ્યા કેન્ટ વચ્ચેની સાપ્તાહિક ટ્રેનને આજે ભાવનગર ટર્મિનસ ખાતે સવારે અગિયાર કલાકે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. આ દરમિયાન લોકોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા.
कि भावनगर से Ayodhya धाम को जोड़ने वाली नई ट्रेन आज चालू हुई है। मैं सभी भावनगर के निवासियों को और रास्ते में पड़ने वाले सभी स्टेशनों पे और बड़े शहरों को, शहरों में रहने वाले सभी साथियों का आज अभिनंदन करता हूं।
વીકલી ટ્રેનના નો આજે દેશના રેલવે મંત્રીએ શુભારંભ કરાયો છે. આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે. જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે, જેને લઈને ભાવનગર, અલંગ, ધોલેરા સુધીના વિસ્તારમાં ઉત્પાદિત માલનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ સુલભ બનશે.